ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું નવા દિવસે, સન્ડેના દિવસે. બાળકોને છે રજા, આજે સુતા છે. રાતે રભી તો છે ને 7:30 વાગે આવ્યો હતો સવારમાં વહેલો.
વી.
હા.
મેં જોયું હતું ને.
હે?
મેં કીધું ક્યાં ગયો તો એ?
દોસ્તારની ઘરે.
ગયો છે.
અત્યારે હોય છે ને.
જોવા આવ્યો તો.
આખી રાતે બધા, હા, આખી રાત રમતા હતા બધા.
નહીં. છે.
આજે જ્યુસ નથી બનાવેલું, તો જ્યુસના ઓપ્શનમાં બોલો. ફાફડી ને હા. બોલો, કેટલા દિવસથી નહોતું ખાધું. આજે રવિવાર છે ને તો રજા પાડી દઈએ આપણે, એટલે ખાવાની રજા નહીં પણ જ્યુસની રજા એની જગ્યાએ. રહેવા દો, તમે રહેવા દો. હાલો, તો ચાલો સવાર સવારનું મસ્ત શિરામણ કરી લઈએ અને વ્લોગ રવિવારનો કન્ટિન્યુ ચાલુ કરીએ. ટાઈમ અત્યારે 10 વાગ્યાને 50 મિનિટ થઈ છે અને ઓફિસે તો સવારમાં આવી ગયો હતો, પણ હવે નીકળી ગયો છું ઓફિસેથી ઘેરે જવા. વાત એમ હતી કે ભાઈ કાલે 24/11, આજે 23/11 છે, તો 24/11 છે વેદાંતનો બર્થડે અને આપણે એના માટે સરપ્રાઈઝ ગિફ્ટ, એના માટે નથી, આમ તો આખા ઘર માટે છે, પણ એનો બર્થડે હોય ને તેથી આપણે લઈને તો શું છે કે એને મજા આવે એમ. પણ હવે કાલે સ્કૂલ ચાલુ છે કોલેજ એની, અને આજે રવિવાર છે તો આજે રજા છે, તો કીધું આજે જઈએ અને લઈ લઈએ. તો ગિફ્ટ તો તમને હું આવે છે એ આગળ આગળ વિડીયામાં જોતા જાઓ એમ આવી જશે. પણ પહેલાં અત્યારે મેં એને ફોન કર્યો છે, એ ઘેરે છે, તો કીધું તું ને જાનુ બે તૈયાર રહ્યો, બહાર લઈ જવા છે, કામ છે તે. એટલે એ બે તૈયાર છે. કીધું હું ક્યાં જાઉં? મેં દી કે હું આગળ કહું તને આવીને એમ, એક થોડુંક કામ છે, ચૂંટણી કાર્ડનું ઓલું કરવું છે એવું કીધું છે એને, કેમ કે 18 વર્ષનો થાય છે એટલે એને એમ હોય ને કે ભાઈ હવે મત દેવાનો છે મારે, એટલે કદાચ ચૂંટણી કાર્ડ માટે જતા હશે એવું એને કીધું છે. આગળ જઈને પછી એને સરપ્રાઈઝ આપીએ, રિએક્શન કવર કરીએ કેવું થાય છે, આવે છે. ગિફ્ટ લીધી છે ને એ ઘરમાં કોઈને ખબર નથી, તો ચાલો આગળ રિએક્શન પહેલાં તો વેદાંતનું જાનુનું જોઈએ અને પછી પાછા ઘેરે આવીને ફેમિલીનું જોઈએ. કઈ હવે બાના ને અભિના શું બાકી રાખ્યા? તો બાના ને અભિના શું બાકી રાખ્યા? મૂળ જાવવાના ચૂંટણી કાર્ડ હાટું અને આખું ઘર આવી ગયું, બોલો.
મત દેવાનો છે ને.
તમારે શું કરવા ચૂંટણી કાર્ડ ને? આને તો નવું કઢાવવું પડે કે? ખાલી મેં કીધું તું એકલી હશો, આ એમ કહેતા હતા કે અમે જવાના, જાનું નથી આવવાનું, એટલે મેં કીધું જાનું લઈ લેજે, હસવાય હારો ત્યાં.
ઓપરેટિંગ નહીં ખોલતી હોય ત્યારે ત્યારે.
હા, ગાડીમાં કઈ ખોલતા જ નહીં.
ઉતરી ચાલ કરી.
બાને ક્યાં ક્યાં જવું છે કાજાનું? બોલો, જાનું બાના ચપ્પલ પહેરીને આવી ગઈ છે. અને યોગી ચોક ઉતારી દીધા છે અહીંયા અને અમારે જવાનું છે બહાર. હવે થોડુંક કામ છે વેદાંતનું ને એનું, અને હારે આ બે હારે આવી છે.
લોહી.
લોહી ચુંબક થઈ ગઈ છે.
તમે તો મને તમે તો મને બોલાવી હતી હો.
હાલો આવજો હો. તને
હે? વાસણ ઉટકવા
મારે બાને એટલે જ ઘરે રાખ્યા.
11 વાગે ગયા છે ને વાસણ ઉટકવા ટાણે આવે. બોલો, આપણે ગાડી ઊભી રાખીને સિગ્નલ બંધ થઈ ગયું. અડધે એક મિનિટ સુધી ઊભું રહેવાનું છે.
ઓય ઓય,
દુકાનમાં ઘરતા જ તે ગાડીની ખબર પડી ગઈ. હજી બહાર આવ્યા ને ક્યાં છોકરાઓને તો કેવી લાગી સરપ્રાઈઝ? હે ને? હાલો હવે અંદર તમને સરપ્રાઈઝ ના બીજી સરપ્રાઈઝ આપી દો. જાનુબેન, કેવું લાગ્યું? હે, હેપી? ક્યાં છે અનીશભાઈ? હે, ગુડ મોર્નિંગ. ક્યાં છે આપણી ગાડી? નંબર આવી ગયો? કયો નંબર આવ્યો? 2746. ઓકે, જો નૈતિક, આ ગાડી આપણી છે. ધર્મેશભાઈ રાખોલિયા લખ્યું. હે હે, છોકરાને ખબર જ નહોતી ગાડી લીધી એમ. જો, સૌથી વધારે સરપ્રાઈઝ થઈ જાનું. હજી અભિનય તમારા મમ્મીઓને ખબર નથી હો? હે, કોઈને નથી ખબર, તારા પપ્પાને નથી ખબર, દાદાને નથી ખબર.
લઈ જવાનું, સીધી લઈને જવાનું, સીધી લઈને જવાનું. કોણ હકાવશે? હું પાછળ બેસી તમને.
તો મારી ગાડીમાં કોણ બેસે?
તમે બે જાજો.
નહીં, મારે મોટી ગાડી, મોટી. હે, બ્લેક બ્લેક ને ગાડી બ્લેક છે. કોંગ્રેચ્યુલેશન. હાથ કડી જાય. એ તું છે ને આને ઓલે હાથ પકડીને લોકો ફેરવીશો ને, બે ત્રણ જણાની ફરિયાદ આવી હો કોમેન્ટમાં. નહીં તો વેદાંત ઘણી વખત એનો હાથ મોવડતો હોય. એટલે અત્યારે છે ને જાનો જો એમ નહીં, એમ નહીં, નહીં નહીં, એમ નહીં કરવાનું. નહીં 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 નહીં. પાણીની બોટલ હો ત્યારે છે. શું છે ઈ? અચ્છા, હેલ્મેટ પહેર લે પેલા, હેલ્મેટ પહેર, હેલ્મેટ પહેર લે. જો હવે ગાડી આવી ગઈ છે. અમે હજી ઘેરે જઈને ઘેરે કોઈને ખબર નથી સરપ્રાઈઝ. જાનુબેન એની ગાડીમાં જવાની છે, હું ને અભી બે પાસે, નૈતિક બે અમારી ગાડીમાં જઈએ છીએ. અને ઘેરે જઈને હું નૈતિક બે લાંબો આટો મારવા જવાનો. હે નૈતિક, હજી અભી હશે પાછો, અભીનું શું કરશું? એને આટો મરાવી દઉં કા એમનું. જો નિરાય તો બેટા, પહેલા જ દિવસે ધ્યાન રાખીને આપણે. ચાલો હાલો, કોંગ્રેચ્યુલેશન્સ. એ કોંગ્રેસ. અને ઓલો તો જે આવ્યો નહીં, નકર રિએક્શન કેમ લેવું?
બેણે બારીમાં ડોકું કાઢ્યું.
હા, અરે ગિફ્ટ આવી ગઈ. હે, તમે કહેતા હતા લઈ જો લઈ જો, હવે પાછા તમે બોલો.
હવે તો હું ક્યાં ને ક્યાં વહી ગયા પાછા રવિવારે બધું
અમે ટેસ્ટ એટલે રિવર અહીંયા ગયા હતા કેદાર રોડે.
ક્યાં ગયો?
બા, પાણી વધી.
હા ભાઈ, હાલશે હાલશે. લે.
ભલે
બહુ મોટા અક્ષર કર્યા. ઓલી બાજુ લે.
વહી જાય.
થોડાક નાના અક્ષર કરે તાનું.
બે વખત લગાવ્યું. શું લખવાનું?
સરસ, વેરી ગુડ.
શીખવું પડે.
લેડીઝ તો છે ને ઉપર.
હે?
ચાર સાંડલા કે.
તો કાંઈ નહીં, ન હોય તો.
સાચો કરું.
હા, કર સાચો. લોચો પડ્યો નૈતિક, બધાને ગાડી નો ગમી એનું શું કરશું હવે?
એટલે
હે?
એ બાબત મેટર થઈ ને.
મેટર તો શું થાય એમાં?
ક્યાં હું છું?
તારી મમ્મીને ન ગમી.
નહીં આપે.
નહીં આ હે?
નહીં આપે.
એ તો હા, એને પાછળ બેહું.
તારે હાંકવીને હું ખોટું ઉપાધિ
એ થોડોક લોચો કે ઈવી ગાડી નહોતી લેવી. ઈવી આપણે લીધી આ વખતે ઇલેક્ટ્રિક કાર, આ ઇલેક્ટ્રિક કાર, હું સોરી, ઇલેક્ટ્રિક મોપેડ લીધું છે. અને લેડીઝને, ઘરની લેડીઝને ઇલેક્ટ્રિક નહોતી લેવી, છોકરાને ઇલેક્ટ્રિક લેવી હતી. શું કેવું?
અમારું ગમે.
તમારે ગમે હાલે. બોલ, હું તમારા કાકા.
ઓલે કીધું ટેબ્લેટ આવે.
તો તારી પાસે તો છે ટેબ્લેટ, હું વાલે કે તો બાદીનું
બાદીન મેં લીધું.
ભાઈ તો જમી લે. દાદા કરી દાદા.
કેમ બાંધવું પડે? ટેબ્લેટ તો નથી દેતી? હે?
અત્યારે કોના છે? કોના છે?
તમે લીધું હો.
તમે લીધું છે તો તારા હાથમાં, તો હું કામ ફરિયાદ કરશો?
હા, તો હું બાદી લઈ લે, બોલો હાલશે ને?
બાદીને લઈ લે તો બાદીને પાછું આપવું પડશે.
બાજુ ઓલો પિયાનો પાછો આપવો જ પડશે.
આ તો દીધો ને.
એ નહીં, તારો મોટો પિયાનો કેમ કોઈને અડવા નથી દેતો દીકરા? તારી વસ્તુ હોય એ તો પિયાનો હવે ક્યારે દીધો? બોલો, મોટો લઈ આવ્યો ત્યારે.
તો પણ એના કેટલા 4 વર્ષ છે, હજી મેં બોક્સ ને એક જરીક એવું કાટ નથી લાગ્યો.
તો પણ એમ નહીં, પણ એ ભલે ન હોય, દેવાની વાત છે તો હાસવું તો વાત અલગ છે.
2 વર્ષ
4 વર્ષ.
છે એમ.
આને એને નાગલા રક્ષાબંધન માટે લીધો હતો તેમ.
હા, નહીં ને આગલા બે રક્ષાબંધન વયા ગયા, ત્રીજા રક્ષા 3 વર્ષ થઈ ગયા હો.
બે રક્ષાબંધન ગયા ને એની માથે 5 મહિના એટલે 2.5 વર્ષ થયા. જે જે આવતું રક્ષાબંધન આવે તે 3 વર્ષ.
ત્રણ.
હમણાં.
હા, તો 4 વર્ષ કે 2.5 વર્ષ ને 4 વર્ષ કઈ ફરક પડે કે નહીં? પણ એ નહીં, સાચું છે, ભલે જે હોય, 2.5 વર્ષ સારું સાચું, ખોખું નથી.
હાચવાનો જ છે.
હું વગાડી વગાડી હાથું દર અત્યારે માળે માળે માથે હસવાય.
માળી એમ કઈ.
કબાટમાં છે.
કબાટમાં હસવાય.
હું વગાડતો.
હા, કાંઈ વાંધો નહીં, હાચવાય ગમે એ વસ્તુ લ્યો ને હાચવવાની. અને પણ એમાં તો શું કામ બગાડશો? તને પિયાનો આપ્યો છે તો પછી.
હા, ક્યાં ખોલવો મારે?
એટલે ક્યાં ખોલવો એટલે ઈ તારે જોવાનું. અહીંયા બેસી જવાનું. આ જગ્યાની ક્યાં તાણ છે? તો અહીંયા આખો બેડ પડ્યો.
પ્લગ જોઈ.
હે, પ્લગ જોઈ તો અહીં હેઠો બેસી જા અહીંયા.
જોર્યો, ક્લબ જોર્યો.
હા, સામે પ્લગ જોર્યો, બધું તને બતાવે જાનુડી. ચાલો, ઓફિસ ભેગા થાય. તો જાનુ દીદી એની ફ્રેન્ડ સાથે અહીંયા ઘરે હું રહેવાનું કીધું, પણ હું તું તો નહીં જ બેમાંથી એક કોઈ. હે, તો હું તાર મમ્મી કહેતી તે, એ ચાહત, તાર મમ્મી શું કીધું તું?
માર ઘરે.
તો હું કામ ન ગઈ તાર ઘરે?
તમે હવે જવા દીધી.
પણ તારે એકલી રમે ને તાર ઘરે, જાનુ હોય ને ઘરે એકલી રમે, હુઈ જાય બી.
એકલી થોડા રમી.
ચાલો, ટાટા. મોંઘો સીધો રે. સીધો રે. 7 વાગે ઓફિસેથી ઘેરે જવા નીકળી ગયો છું, પણ આજે મને એમ છે સન્ડે અને લગ્ન બધું ભેગું થયું છે, એટલે અત્યારે તો અહીંયા ટ્રાફિક નથી, પણ રસ્તામાં ફૂલ ટ્રાફિક હશે એવી સંભાવના 100% છે. તો ચાલો, હવે ટ્રાફિકને વીનતા વીનતા ઘેરે પહોંચી અને ઘરની મજા લઈએ. રવિવાર સરપ્રાઈઝવાળો ડે ઓલ ઓવર સારો રહ્યો. અને કાલે છે વેદાંતનો બર્થડે, તો જોઈએ કાલે કેવું સેલિબ્રેશન કરીએ. કે વેદાંત હવે જો કે મોટો થઈ ગયો છે, લગભગ આ વખતે ના પાડશે કે કંઈ કરવું નથી, પણ દર વર્ષની જેમ થોડુંક તો વિચાર હોય કોઈનો, એ છોકરાનો મતલબમાં ક્યાંક બહાર જવાનો ને કંઈક ખાય ને વિચાર બિચાર જોવે કે ક્યાંક ફરે કે એવું કંઈક કરે અને ઘેરે પાછા સાંજ પડે ત્યાં આવી જાય. તો અમારા ઘરમાં તો એવું સેલિબ્રેશન થતું હોય બર્થડેનું, કેમ કે દર મહિને કોઈનો કોઈનો બર્થડે આવે. દાદા સાથે ડાઇનિંગ ટેબલની જગ્યા ફેરવેલ છે. હમણાં તો કાયમિક ના કરી નાખ્યો બધા દહીં ને ખીચડી, વાહ, પાલક ખીચડી પ્રોગ્રામ છે ભાઈ આજે, પાલક ખીચડી.
પાલક ખીચડી.
હા હા, છે ને તળિયો બંધ બધા ખાઈ લીધું તો મમ્મી ને વિજયભાઈ બાકી હતી.
ના, તળું તળું બધું છે. ના રે ના, મમ્મી, વિજયભાઈ, તમે ત્રણ બાકી. ત્રણ બાકી છે.
પાલક ખીચડી એ શું હોય એમાં?
ઓહો, હાલ.
એમાં આવે પાલક.
હે, ઓહો, ઓલો કે સ્વાદ છે તને મોઢું કે તો ખરા પાલક ખીચડીમાં.
પાલક ને કાંદા ને એવું નાખ્યું, ટમેટા.
એટલે ખીચડીમાં ખાલી પાલક નાખ્યો, બાકી બધું કાંદા ને ટમેટા.
ખીચડી પેલા નાખી નાખી. ખીચડી પેલા આપણે હાજી કરીને એમ કરી નાખી.
હા, પછી
વઘાર કર્યો, પાલક, કાંદા ને ટમેટા ને બધું નાખ્યું.
પાલક ખીચડીનો પ્રોગ્રામ ચાલુ છે આજે. જાનુબેન તો જમી લીધા હશે.
તારે શું ખાવાનું છે? ખીચડી ખાવાની છે?
હે, કેવી ખીચડી?
હે,
પાલક ખીચડી.
ઓવર એક્ટિંગ, ઓવર એક્ટિંગ છે.
બધાના મનમાં એ જ વિચાર આવે.
ચીઝ નાખ્યું છે પાલક ખીચડી.
ચીઝ નાખ્યું છે. ખાવી છે.
ચીઝ વાળી પાલક ખીચડી હો.
ચીઝ ક્યુબ બતાવો, લાવો.
એટલે આમાં વહી ગયું હોય, ક્યુબ થોડું જોવું હોય.
ભીંડાવાળું રસાનું શાક છે, રોટલી ખાવી છે.
બોલો, ભીંડાવાળા રસાનું શાક ખાવું છે પણ પાલક ખીચડી નથી ખાવી. આને કઈ ખાવાની ખબર જ નથી પડતી આ છોકરીને.
ખાઈ કરવાની હતી.
હતું. શું હરખું કરવાનું? પાછી એને સાફાઈ કરાય ક્યારેક ક્યારેક.
હવા કરું છું.
અને વાળ ગોળા બદલાવ્યા, હવા પુરાવીને બધું રેડી કરી નાખ્યું છે. હવે એ બાબતની કાંઈ ફરિયાદ કરતા નહીં.
એ બસ બે દી નહીં કરે, વાસી વાસી હતી એમને. બે દી હાંકશે સાયકલ, પછી પછી મૂકી દે હે.
નહીં, એ કે સાંજે મારે બધી છોકરીઓ આગતી હોય અને મારે એમનેમ જોવાનું રહે, એવી ફરિયાદ કરતી હતી.
તો પણ આપણે બગાડી નાખીએ એટલે
એટલે હવે મારે ખેલે બગડી
કાંઈ નહીં,
આપણે પણ
કેમ જાય? નવી સાયકલને કાંઈ ન થાય વર્ષો સુધી.
એક પડી જાય હવા.
જાનુ ને હવા વહી જાય દર વખતે.
એ વાલગોળાનો વાંધો હતો.
કા જાનુ?
આ ક્યાં દર વખતે બોલે, કાંઈ કાઢું એને બોલે છે, કાંઈક સીધી વાત આવે ને આડા જાય.
એમ નહીં, પણ મેં શું કીધું?
એમ ન બોલે.
જાનુ ને હવા વહી જાય એમ કીધું.
એ બાપુજી ક્યાં બોલે?
બાપુજી બે બે ભાઈઓ હરખા.
બાપુજી શું બોલે?
ગાડી લીધી નવી, હે કે કોનો કોનો કલર મેચિંગ થાય છે?
હા હા હા
મેં કીધું કોનો, તમારો ને ગાડીનો? ઈ કે મારો ને ગાડીનો નહીં, તારો ને ગાડીનો.
હા.
કેમ કાળા કલરની ગાડી છે એટલે એટલે તને કાળી કે એટલે ને
હા,
એ કે તો ભલે ને કે, આપણે ક્યાં છે તે. બસ બસ, આપણે આ કામ કાઢી નાખો. કોઈ કહેવાથી કઈ કાળું થઈ જતું નથી.
કઈ નહીં, કાલે કઈ ભાઈ કઈ કૃષ્ણ ભગવાન કેવા હતા?
એ લગભગ કાળા હતા, આપણે નથી ખબર.
આપણે નથી જોયા.
અને ઘરે ગયા, ઘરે નીકળ્યા ને ભાઈએ કીધું કે શું કે પપ્પાને કામ છે, મને નથી ખબર.
આપણે ફોટામાં જોયા છે.
એ ગાડીમાં પૂછ્યું શું કામ છે, હે તો પપ્પાએ કીધું ભાઈનું શું ને એને ફોર્મ ભરવા જવાનું છે. એ તો ત્યાં લાઈન ઊભી ને તો પપ્પા કે આને કે આપણે આમ જ લાઈનમાં ઊભું રહેવાનું છે. ત્યાં તો પોઈ ગયા ને ત્યાં તો ગાડી લેવાની.
પછી ત્યાં થઈને તને શું લાગ્યું પેલા?
એ જ કીધું પેલા આમ ખાલી જોવાની હશે, જોવાની હશે, એ નક્કી થાય તો ઠીક ને.
હા,
તો લઈને વહી આવ્યા.
આ ભાઈને કેવું લાગ્યું પછી?
કયા ભાઈ?
કઈ સરપ્રાઈઝ જેવું લાગ્યું કે નહીં?
એને આઈડિયા આવી ગયો, એને આઈડિયા આવી ગયો.
લાગ્યું ને?
ખર્ચ
હે, આઈડિયા આવી ગયો તો?
લાગ્યું. આઈડિયા તો આવી ગયો.
આ વખતે કોઈને ખબર નહોતી, એ ખોટું પડે.
આઈડિયા એકને થોડો થોડો આવ્યો હતો.
ખબર નહોતી તને.
કોને? નેતાને? તને કેમ આઈડિયા આવી ગયો?
એટલે તારા ફોનમાં બધું કોટેશન ને એવું જોઈ લીધું હતું એને.
તમારા ફોનમાં જોયું.
તો મારો ફોન અડતો નહીં હોય કોઈ દી.
એમને 2 દી પહેલા મને પૂછતો હતો
હા,
કે બજાજની ચેતક ગાડી લખાઈ હોય એવું લાગે છે એમ.
ક્યારે તે મારા ફોનમાં જોઈ લીધું હતું?
હા ભાઈ, તું એક જ બાકી છે જમવામાં.
હે,
એવું છે.
તો
હા
તે મારા ફોનમાં ક્યારે જોઈ લીધું હતું?
હા સર.
ઘડીક હારે લઈ જા કોકને એકાદાને.
આ તો છે ને બહુ સીઆઈડી નહીં કરતો, ફોન અડતો નહીં મારો કોઈ દી.
હાલો ખીચડી.
જાનુબેન ને છે ને આવું નવું કામનું કંઈકનું કંઈક કામ ચાલુ હોય. પેલા મસ્તી દાદા લાટ બધી કરી લીધી ને, ઘડીક બધી ફરિયાદો નાનતન કરી દીધી.
પાછું ઓલું
હવે બાના માથામાં તેલ નાખી દેશે અને અમારે જવું છે એક બે જગ્યાએ બેસવા. હવે જોઈએ આગળ ક્યાં જાય, કેમ કે જ્યાં નક્કી કર્યું હતું ત્યાં ફોન કર્યો હતો, બહાર બેહવા ગયા કોકને. અમારે શું કલ્ચર છે કે દિવાળી પછી બધા એકબીજાને ઘેર બેહવા દે, પણ દિવાળી તો બધા દેહમાં હોય એટલે આવીને પછી નિરાંતે એક એક ઘર લઈ. તો આજે થોડોક ટાઈમ છે તો જઈએ. હાલો જાનુ દીદી, વહેલા ફ્રી થઈ ગયા છે 8:30.
વહેલા વહેલા ફ્રી થઈ ગયો.
તો જાનુબેન ચાલો,
એ બેન, પછી ઓલું ઠંડુ તેલ છે ને,
એ દાદાને પછી આવીને નાખી દેજે.
બેન ના તો હવે તો એ જાય છે.
હવે જાય, હું તેને કહું છું અમારા બાને.
તાર તેલ નાખવું હોય તો તું અહીં રે.
કાલ નાખીશ, કાલ.
ચાલ,
કાલના.
मैं तो सर में दर्द है ना, इसलिए बोलता हूँ।
કલ ડાલ દઉં, કલ.
कल कहाँ से लाएंगे? अभी है आपके पास?
મેડિકલ સે લે આએંગે કા?
મેડિકલ લે આવી.
तुम्हारे पास है?
આવું નવું હાલશે તો હિન્દી બ્લોગ ચાલુ કરવો જોઈએ. હિન્દીમાં ને ઇંગ્લિશમાં વાત કરવાની, હિન્દી તો આવડે.
Okay.
I don't like English है।
જો હવે છે ને આજે થોડોક ટાઈમ હતો કીધું એમ, અને એક જગ્યાએ ફોન કર્યો ભરતની કુમારની, મારા સાડુભાઈ ત્યાં, એ લોકો બહાર ગયા છે. તો ગુલાબના ફઈની ઘરે, એટલે કે મારા ફઈજીની ઘરે જઈએ. હિતેશભાઈને તમે બધા લગભગ ઓળખતા જ હશો, ટીકુબેનના ભાઈ, એને ત્યાં જઈએ છીએ. ચાલો આગળ ત્યાં જઈને મહેમાન ગતિ માણીએ, નવા વરાનો મળવા જઈએ છીએ.
અહીંયા હજી એક ઘર લેવાઈ જાય, હજી એક ઘર લેવાઈ જાય.
અહીંયા કયું ઘર લેવાય જાય?
મારા ફ્રેન્ડનું ઘર.
તાર ફ્રેન્ડનું ઘર તું લઈ આવજે. હિતેશભાઈની ત્યાં આવ્યા ને, હિતેશભાઈ ને બધા બેઠા છે, ત્યાં એક નવો વિષય આવ્યો છે વાતમાં. શું વાત આવી છે?
અમારે લેસન આવ્યું થેરાપીમાંથી.
હા
આપણે અહીંયા નામ લખાવે થેરાપીમાં, એટલે ગુલાબબેન એમ લખાવ્યું ને, એટલે મને કે તમારું નામ બસ બસ તે દી નો બોલ્યા ને બીજે દિવસે ઈ સર આવ્યા, એ કે તમારું નામ કે કોણે પાડ્યું?
હા હા,
મેં કીધું ફઈ પાડતા પેલા તો મેં ફઈએ પાડ્યું હોય ને એમ.
ફઈ પેલા ફઈ જ પાડતા, ફઈએ પાડ્યું હોય તે
તો એ કે તમારા ફઈને પૂછતા આવજો ગુલાબ નામ કેમ પાડ્યું? તો મેં કીધું
ગુલાબ જેવી હતી એટલે તે
એને હોવે આયા છે તે ઠીક કે ગીતાને હાહુ જ તમારે ફઈ થાય. મેં હા, મેં તો ગીતાબેન ના હાહુ જ મારે ફઈ થાય.
એ મને પૂછવા આવ્યા.
એટલે
હું કામ નામ પાડ્યું તમે ગુલાબ?
ગુલાબ જેવી હતી એટલે, ગોટા જેવી હતી એટલે
ગુલાબ, ગુલાબી એમ.
ગુલાબી.
ગુલાબી ગોટો એટલે કે ગુલાબ એમ.
ગુલાબ.
કાકાનું.
હા.
કાલ પાછા મને પૂછતા હતા, મને કે કેમ તમે તમારા હાઉસ પૂછ્યું કે નહીં? મેં કીધું હા, એને ભાણકી છે ને એ એવી જ છે ભૂરી ભૂરી, મેં કીધું. અને એ નાના હતા ને તો એવા જ હતા, એટલે એનું નામ ગુલાબ પાડ્યું. મેં કીધું.
ફાઇનલી ફઈના ઘરે જઈને આવી ગયા અમારી ઘરે પાછા. અત્યારે વાગી ગયા છે 11 અને ફર્સ્ટ ક્લાસ સુવાનો ટાઈમ થઈ ગયો છે. પણ સૂતા પહેલાં પાછો ફરી એકવાર ક્વેશ્ચન આન્સર. હવે પહેલો સવાલ છે જીતેન્દ્રભાઈ તરસારિયા, ભલે બ્લોક લેટ આવે પણ હાર માનતા નહીં, જય જય.
જય જય પહેલાં તો. અને ભલે વ્લોગ લેટ આવે, હા લેટ આવે, બન્યો હોય તો લેટ આવે, બન્યો જ ન હોય તો હું કેમ લેટ આવે? એટલે ગઈકાલે વ્લોગ જ નહોતો બન્યો એટલે વ્લોગ નથી આવ્યો, પણ હાર તો આપણે નહીં જ માની. ચાલો, thank you, જય જય. પછી બીજો સવાલ છે જયંતભાઈ જાની, મારી બંને બહેનો પગની પાણી દુખે છે, એની થેરાપી કરે છે, શેની થેરાપી કરે છે એ જણાવજો અહીંયા. પણ અમને પણ તકલીફ છે તો એમનો લાભ મળે. હા જો જય દ્વારકાધીશ. છે ને થેરાપી પગની કરે છે. હવે અલગ અલગ આમ તો ગણો તો ઘણી ખરી પીડાઓની થેરાપી થાય છે, આખી બોડીની થેરાપી થાય છે.
આખી બોડી નહીં.
મને પણ ગુલાબ 2-3 દિવસથી થોડીક ભીંસ કરે છે હારે આવવાની. જોઈએ હવે આપણે, મને તો બહુ ઈચ્છા નથી પણ એકવાર ટ્રાય કરીશું કે એવું છે જોઈ લઈએ અને જઈશ. અને જાય જો ત્યાં કદાચ વિડીયો શૂટ કરવા દેતા હશે ને તો આપણે લઈશું. એક બોડી મસાજ ને બોડી હાઇટ ટેમ્પરેચરમાં ને એવું બધું કંઈક હોય છે. હું તો ગયો નથી પણ જઈએ તો બતાવીશ તમને. ચાલો પછી સગન કે તમારા વ્લોગ રોજ રોજ આવે તો મજા આવે જોવાની, તો મજા આવે જોવાની. તમે રજા કેમ પડો છો, વ્લોગ બનાવવાનો ટાઈમ નથી રહેતો તમારે? તો એમાં સવાલનો જવાબ મેં પહેલાં જ દઈ દીધો કે કંઈક કાંઈ પણ કારણોસર હું ઘેરે ન આવ્યો હોય કે કાંઈ ઘરે એવું બને, એવું કાંઈ વ્લોગ બનાવવાનું ઓલું સેટિંગ જ ન આવ્યું એટલે ન બન્યો હોય. પછીનો સવાલ છે નામ ગરબા લવર ધર્મેશભાઈ, દિવાળી ઉપર વિવેકભાઈ કેમ આવ્યા નહોતા ને કાલે વ્લોગ નહોતો મૂક્યો, પ્લીઝ વ્લોગ મૂકતા રહેજો, અમે રાહ જોઈએ છીએ. દિવાળી પર વિવેકભાઈ ગામડે કેમ નહોતા આવ્યા એ સવાલનો જવાબ પણ મેં આગળના વ્લોગમાં આપેલો છે. એમ છતાં કહું તમને કે ભાઈ દિવાળી પર એને વેકેશન ન હોય, એ જોબ કરે છે એટલે એને 2 થી 3 દિવસની રજા હતી અને 3 દિવસમાં એક દિવસ આવવામાં અને એક દિવસ જવામાં વયો જાય. અને બીજું રજા આ વખતે મળે એમ નહોતું, ગઈ વખતે એને રજા લીધી હતી 3-4 દિવસની એટલે આવ્યો હતો અને 3-4 દિવસની હતી એટલે અઠવાડિયાની રજા લઈને આવ્યો હતો. આ વખતે રજા મળે એમ નહોતું, કેમ કે મારે જ્યારે પગનું ઓપરેશન કરાવ્યું ત્યારે એને રજા પાડીને આવ્યો હતો અહીંયા સુરત, એટલે આવું કારણસર નહોતો આવી શક્યો. અને પાછા દિવાળી પછી 2 લગ્નમાં જવું પડે એમ હતું એટલે રજા લીધી પણ નહીં, તો એ કારણે નહોતો આવ્યો. ચાલો તો આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી રજા આપજો. લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આવતીકાલે.